આઈ ન્યૂઝ 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
સાતબારના પુરાવા હોવા છતાં 28 મકાનો તોડી પાડવાનો નિર્ણય, બિલ્ડર અને કોર્પોરેશન વચ્ચે કરોડોનો સોદો થયાના આક્ષેપ. અમદાવાદ શહેરના મકરબા રેલવે ફાટક પાસે આવેલા રિચમન્ડ ગ્રાન્ડની સામે તેમજ અતુલ્ય એપાર્ટમેન્ટની પાસે આવેલી મોટા પ્રમાણની જગ્યા, જ્યાં વર્ષોથી મકરબા ગામના લોકો રહે છે, ત્યારે તેમની પાસે આ જગ્યાના સાતબારા પુરાવા હોવા છતાં કોર્પોરેશન દ્વારા તમામ મકાનો તોડી પાડવા માટે નોટિસ અને ઉપર નોટિસ ફટકારવામાં આવી રહી છે. ત્યારે સ્થાનિકો દ્વારા ઉગ્ર વિરોધ નોંધાવાયો છે. આજે સરખેજની પોલીસ ટીમ સાથે કોર્પોરેશનના અધિકારીઓ જેસીબી મશીન લઈ અને ધસી આવ્યા હતા, પરંતુ સ્થાનિકોના ઉગ્ર વિરોધને જોઈને મશીનો પાછા લેવાનો નિર્ણય કર્યો હતો. સ્થાનિક રહેવાસી અને સમસ્યાનો સામનો કરી રહેલા મકાન માલિક સતરસિંહે જણાવ્યું હતું કે 1995 પહેલાથી અમે અહીંયા રહીએ છીએ. અમારી પાસે મકાનોના દસ્તાવેજ છે, સાતબારના પુરાવા છે, ઇલેક્ટ્રિસિટી મીટરો પણ છે. અચાનકથી કોર્પોરેશન દ્વારા અમારા મકાન ખાલી કરવા માટે અને તોડી પાડવા માટે નોટિસો ફટકારવામાં આવી છે. અમને એવું કહેવામાં આવી રહ્યું છે કે તમારા મકાન કાયદેસર છે, અમે તમને ફાઇનલ પ્લોટ તમારી જગ્યાથી પાછળ જ આપવા માંગીએ છીએ. અમુક આગળની જગ્યા છે જે 60-40નો રેશિયો હોય છે, તેમાંથી 40% સરકારી કટિંગમાં જતી હોય છે, પરંતુ અમારી પાછળ તો જે જગ્યા આપવાની વાત કરે છે, હાઈકોર્ટમાં કેસ ચાલે છે, એ પણ માલિકીની જગ્યા છે. ત્યારે હાઈકોર્ટમાં કેસ ચાલતો હોય તો અમને કઈ રીતે કોર્પોરેશન અધિકારીઓ તે જગ્યા આપશે? અમને ખોટું બોલી અને માત્ર મકાન તોડી ખાલી કરાવવા માંગે છે. ખાનગી બિલ્ડરે તંત્ર સાથે કરોડોનો વ્યવહાર કર્યા હોવાનો સ્થાનિક રહીશોનો આક્ષેપ. પીડિતોએ આક્ષેપ કરતા તેમણે કહ્યું હતું કે હાલ અમારી જગ્યાના ભાવ ખૂબ વધી ગયા છે, જ્યાં સરકારી અધિકારીઓ તેમજ પદાધિકારીઓ તેમજ બિલ્ડર વચ્ચે કરોડોના સોદો થયો છે. અહીંયા ખાનગી બિલ્ડરો પોતાનું કન્સ્ટ્રક્શન ઊભું કરવા માંગે છે. આસપાસમાં મોટા અને વિશાળ બિલ્ડિંગો બની ગયા છે. આ એકમાત્ર જગ્યા છે જ્યાં મોટા બિલ્ડિંગ ઊભા થાય તો કરોડો રૂપિયા મળે એમ છે. તેથી આ ખાનગી બિલ્ડરે સત્તાધીશો સાથે મળી અને કરોડો રૂપિયાના વ્યવહાર કર્યા છે અને જગ્યા અમારી માલિકીની હોવા છતાં અમારી પાસે ખાલી કરવામાં આવે છે. અમે ખાલી કરવાની ના પણ નથી મળતા, પરંતુ અમારી માંગણી છે કે અમને સૌથી પહેલા બીજે કોઈ વૈકલ્પિક વ્યવસ્થા સરકાર કરી આપે, પછી અમારા મકાન તોડે. પરંતુ સરકારી કર્મચારીઓ એવું કહે છે કે પહેલા તમે અમને જગ્યા આપો, પછી અમે તમને ફાઇનલ પ્લોટ બીજી જગ્યાએ આપશું. જો કે બીજી વૈકલ્પિક જગ્યા ક્યાં આપશે એ હજી નક્કી નથી. ત્યારે અમારી સાથે ગરીબ હોવાને લીધે અન્યાય થઈ રહ્યો છે, જેથી ન્યાયની માંગણી કરીએ છીએ. અમારી પાસે અત્યારે રહેવા માટે કોઈ વ્યવસ્થા નથી. અમે રસ્તા ઉપર ક્યાં જઈને રહીશું? અમારા બાળકો, અમારી મહિલાઓને ક્યાં રાખીશું? સમીરખાન પઠાણ, આઈ7 ન્યૂઝ ગુજરાતી, અમદાવાદ.
આ છોડ્યો, પાંચ છોડ્યો તો મારી છોડીને જે રવાનું નહીં. અત્યારે રોડ ઉપર લઈને પડ્યા રહે, કોઈ બરાકાત કરી જાય તો આ બધું તોડી નાખે તો નાની નાની જવાન જવાન છોકરીઓ છે, બળાત્કાર કરી નાખે તો એનો જિમ્મેદાર છે સાહેબ છે, પોલીસ વાળા, કોઈ પબ્લિક છે એનો જિમ્મેદાર? હા, મારી છોડીને, હા, જો એક મરી જશે તો આની જિમ્મેદાર છે.
ફાઇનલ આલો, અમે રહેવા માટે ત્યાં બનાવી દઈએ, પછી તમે પાડો.
પેલા ફાઇનલ પ્લોટ આપે ને પછી ખાલી કરાવો.
તમને કોઈ ના પાડે છે? અમને ફાઇનલ આલે, અમે રહેવા માટે બનાવીએ, પછી તમે પાડો. ત્યાં નાના નાના છોકરા લઈને બધું પાડી દે એટલે અમારે ત્યાં રોડ ઉપર જઈને ઉભવાનું.
આ માલિકીની જમીન છે, માલિકીની જમીન છે. આ જમીન માલિકીની છે, સાતબારમાં નામ છે.
એ લોકોને ફાઇનલ આલ્યું નથી અને જગ્યા બનાવી લેવી છે. ફાઇનલ આલ્યું નથી.
પેલા ફાઇનલ પ્લોટ આપો, પછી બીજી આ જગ્યા ખાલી કરશે. નહીતર આ નાખે ક્યાં સામાન, ક્યાં નાખે આ લોકો?
ફાઇનલ પહેલા આલો, અમે રહેવા માટે બનાવીએ, પછી તમારે પાડવાનું.
આ ચોમાસાનો ટાઈમ છે.
એ ભાઈ, બાંધકામ એક જ નિયમ છે, ગરીબ છે રાણેલું છે ભાઈ. જો આ એ ભાઈ, આજ ભાઈ તો રાણેલી છે, બાંધકામ કર્યા સિવાય એમના બાંધકામ કરેલું પડશે સરકારના, તો તું જાય કે ના.
ખાસ કરીને આજે અહીંયા અતુલ્યમની બાજુમાં તમારી કેટલા વર્ષોથી જગ્યા છે, તમે રહો છો, શું પરિસ્થિતિ સર્જાઈ છે અને શા માટે ડિમોલેશન કરવામાં આવી રહ્યું છે?
અમારું સાહેબ એક જ ગણતરી છે, અમારા બાપ દાદાની વર્ષો પહેલાંની મિલકત અહીંયા છે. સર્વે નંબર 16 4, બરાબર, સર્વે નંબર 16 5 એક હતો, એક સર્વે નંબર 16 13 હતો. બંને બે અમે વેચી નાખેલા છે પ્લેટ. આ જગ્યા અમારા પોતાની બાપ દાદાની મિલકત છે. અમને બહાર ચીપકાઈ છે, કોઈ નોટિસ આપીને કોર્પોરેશન જતા રહ્યા, બરાબર છે. અમને કોઈ જાણ એટલી બધી કરી નથી કે તમારો આપીએ, અમે તમને આપીએ છીએ, અમે ગરીબ માણસ છીએ, અમે બાંધકામ તોડી નાખે, તમે પૈસા ક્યાંથી બાંધકામ કરીએ અમે, બરાબર છે?
12 મહિના પહેલાં નોટિસ આપી હતી એમને
બરાબર, એક વર્ષ પહેલાં નોટિસ આપી, ઓફિસમાં બોલાયા અમને, ઓફિસમાં આપીને અમને જેમ આમ કીધું, વર્તન કર્યું કે તમે આમ કરો છો ને ફલાણું કરો, કૂતરા છોડી દો.
કોણે ઓફિસમાં તમને બોલાયા? આ રીતે વર્તન, ગેરવર્તન કોને?
એ મ્યુનિસિપાલિટીનો સાહેબ.
મ્યુનિસિપાલિટી કોર્પોરેશનમાં.
હવે 2 મિનિટ તમે બંધ થાવ ગુણ કાકા.
શું કહેતા હતા કોર્પોરેશનમાં તમને અધિકારીઓ?
હવે આમાં શું કહેવા માગું કે અમે ઓછામાં ઓછી આનો અમે મેટર લડીએ છીએ, બરોબર, પણ આ માટે કોઈ હરખો જવાબ આલતા નહીં મ્યુનિસિપાલિટીવાળા. મ્યુનિસિપાલિટીવાળા નોટિસ લગાવી અને ફોટો પાડીને અને એની રીતે જતા રહેશે સો બયો કરીને. હવે કોના નામની સહી કરી? અમે તો કોઈ સહી કર્યો નથી, કોઈનો અંગૂઠો કર્યો નથી. તો એ સત્તાથી અમને ફાઇનલ કરી નાખ્યું, અમને કોઈ બીજી જાણ સર નહીં, બરોબર. બિલ્ડરોને પૈસા, બિલ્ડરો અમને પૈસા ખવડાવ્યા છે અને એ બધી એ તોફાન બધું પૂરું. અમને તો ફાઇનલ પ્લોટ અમને આલવો જોઈએ ને, મકાનોનો ખર્ચો કોણ હાલે?
તમારી પાસે સાતબારના પુરાવા કઈ
7 બારના પુરાવા, લાઇટ
બધું જ ટોટલી દસ્તાવેજ
રીતે મંજૂરી
બિલ, વેરા પહોંચ બધું છે.
બધું જ છે.
અત્યારે અમે 40-50 ફેમિલી, 40-50 ફેમિલી અમે જઈએ કઈ બાજુ સાહેબ?
આ રહ્યા સાતબારના પુરાવા.
અમારી ફેમિલી 40-50 ઘરની ફેમિલી અમે જઈએ છીએ બાજુ.
આ રહી 7 12 દસ્તાવેજ બધું જ પ્રોપર્ટી છે અમારી જોડે, બધા જ પુરાવા છે, તોય બી અમારી આ રીતે હેરાનગતિ કરે છે સરકાર અમને લોકોને.
7 બારનો ના જો આ ખાલી આ નામ જો અંદર 7 બારમાં 25-30 તો નામ જ છે સાહેબ અંદર.
બરોબર છે.
45 વર્ષથી અહીંયા રહીએ છીએ, 25 મકાનો છે.
બાપ દાદાની તો પેઢીની અમારી જગ્યા છે યાર.
મકાનો મહેનત કરી કરીને મકાનો બનાવેલા છે, એમના તો ઘરવાળા બી નથી, એમનો કેસ લડવાની બી તાકાત નથી, તો બી હવે એ લોકો ઘર કેમ ના બનાવશે ત્યાં ગાડી?
અમુક રાડેલી છે એ તો
અમારે તાત્કાલિક અહીંયા બિલ્ડરો મકરબાની અંદર જેટલી જમીનોની પથારી ફરે છે ને ગરીબોને હેરાન કરે, બધું બિલ્ડરો જ કરે છે. સરકારી માણસો બધા વેચાઈ ગયેલા છે.
એ લોકોનું એવું કેવું છે કે 40% કપાતો છે સરકારી, જે અમે તમારી પાસે લેવા માંગીએ છીએ.
એ ક્યારે 2005 કે 6 પછીનો નિયમ આવ્યો, એ પહેલાનું બાંધકામ છે, 1980નું બાંધકામ
એ અમારું 95ની સાલનું બાંધકામ છે, બરાબર છે. ઓડાના નિયમો ટીપી પડીને આ તે બધું કર્યું ને એ 2000 પછીનું પડ્યું, 2006માં 2005માં બહાર પડ્યું, બરાબર છે. એ પહેલાંનું અમારે 30 વર્ષ પહેલાંનું બાંધકામ છે, ત્યાં તો ટીપી નથી, ઓડાવાળા તો કંઈ કહેતા કંઈ નહોતું. અને કાયદા એવા છે કે જેનું બાંધકામમાં ટોટલી સર્વે બાંધકામ હોય એનું મકાન તોડવામાં આવશે નહીં, સરકારે જાહેર કરેલું સારું.
ઓપીની અંદર જ એફપી મળવો જોઈએ.
હા હા
આ તો સાહેબ સરકાર તો એ રીતે વાત કરે કે કોઈ ખાવા બે એનું ભરેલું ભાણે લે, ખાલી થાળી તમને આપો તો એમ કે કોઈ માટી ખાવાના.
બેન, તમે આજે અહીંયા કેટલા વર્ષથી રહો છો? ખાસ કરીને અત્યારે એએમસી વાળા ડિમોલેશન માટે આવ્યા,
અમે અહીંયા જ રહીએ છીએ, મકરબા.
મકરબા રેલવે ફાટકની સામે આપણે અતુલ્યમની બાજુ. કેટલા વર્ષોથી રહો છો?
અમારે માર મેરેજ કર્યા 22 વર્ષ જેવું થયું. મારા સસરા બાપ દાદાની પેઢીઓથી રહેતા આવે છે અને એમને માલકીની જગ્યા છે અને એમની સાતબારમાં એમના નામ છે, બધું જ છે. અને એમને હમણાં આરવી કોર્પોરેશન વાળાને લેવું હોય તો પહેલાં અમને ફાઇનલ આપે, અમને ફાઇનલ આલે, અમે ત્યાં જઈએ પછી તમ તાર ભલે પાડી નાખો તો અમને એનો કંઈ વાંધો નહીં. પણ પહેલા હા, કાયદેસર બધું પુરાવા અમારા જોડે છે.
કાયદેસર છે, સાતબારના
મારા સસરાના બધા એનું વેરા સરે છે, બધું અમે વેરા ભરે છે.
તોડી રહ્યા છે ગેરકાયદેસર?
હા, ગેરકાયદેસર. આ અમારું પરિવાર લઈને અમે ક્યાં જઈએ?
સરકાર ઉપર બિલ્ડરોનું દબાણ છે, સરકાર ઉપર.
આ અમારું પરિવાર, આ બધું અમારું પરિવાર છે, અમારી માલકીની જગ્યા છે. અમે આ બધું પરિવાર લઈને ક્યાં જઈએ ભાઈ? અમે એમ કહીએ
બહાર મૂકીને જતા રહો,
એ બહાર મૂકીને જતા રહે. અમને તો ખબર નહીં હોતી કે ક્યારે એમને નોટિસ આપી. આવી જ નહીં ને, આવી જ નહીં ને.
નોટિસ તો હાલે 12 મહિના થઈ ગયા, બહાર ફેંકીને જતા રહે, બહાર ફેંકીને જતા રહે.
તમે ખાસ કરીને ધારાસભ્યને, અહીંના કોર્પોરેટરોને, ચૂંટાયેલા જે પ્રતિનિધિઓ છે એમને રજૂઆત કરી છે, શું આશ્વાસન મળ્યું છે, શું કહી રહ્યા છે એ લોકો?
એ લોકો એમ કહે છે કે તમે પહેલા આ બધું પાડી દેવા દો પછી તમને ફાઇનલ આલે, પણ એવું તો ના ચાલે ને. પહેલા અમારે ફાઇનલ આપો, અમને પહેલા ફાઇનલ આલો પછી તમ તાર પાડી દો, તમ તાર અમે ના નહીં પાડતા, પહેલા અમારે ફાઇનલ પ્લોટ આલો.
અત્યારે આવી પરિસ્થિતિ છે, અમને જાણવા મળી છે કે તમને આ મકાન પડે તો ભૂખે મરવાનો
તો ભૂખે મરવાનો વારો આવે ભાઈ, અમે રોડ ઉપર જતા રહીએ. માર તો 7 દીકરીઓ છે અને મારું આખું પરિવાર, કેટલું મોટું પરિવાર છે અમારું. આટલું બધું પરિવાર અમે લઈને ક્યાં જઈએ ભાઈ? અમે રોડ ઉપર ક્યાં રહીએ? અમે હવે ચોમાસું આવશે ભાઈ, અમે ક્યાં જઈશું? અમારે કેવું એમ.